વિડીયો અંદર તમે જે ફોર વ્હીલ કાર જોઈ રહ્યા છો વેચવાની છે મહેબૂબભાઈને. કારની ડિટેલ તમને વિડીયોની અંદર આપવામાં આવશે, તો વેચાઈ જાય તે પહેલાં તાત્કાલિક ઓનરનો કોન્ટેક કરજો. વિડીયો સારો લાગે તમને લાઇક કરી શેર કરજો. આવા જ વિડીયો દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરી લેજો. મહેબૂબભાઈને આ કાર વેચવાની છે. ગાડી છે મારુતિ સુઝુકી સ્વિફ્ટ VDI. મોડલની વાત કરું, 2011ના મોડલની કાર છે અને સાતમો મહિનો છે. આ ગાડી ડીઝલ એન્જિનમાં જોવા મળશે, વ્હાઇટ કલર અને કોઈ વસ્તુનો ગાડીની અંદર ફોલ્ટ નથી. ક્લીન ચોખ્ખી ગાડી છે, નોન એક્સિડન્ટલ, સડો જોવા નહીં મળે, એન્જિન પાવરફુલ. રૂબરૂ સ્થળ પર જોઈ કાર જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ લઈ શકો છો. મોબાઈલ નંબર મહેબૂબભાઈના તમને આપી જ દેવામાં આવશે, તો પહેલાં તેમનો કોન્ટેક કરી લેજો રૂબરૂ સ્થળ ઉપર ગયા પહેલાં, કેમ કે કાર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ગાડી સેકન્ડ ઓનર છે અને 1,12,000 કિલોમીટર જેન્યુન ચાલેલી છે અને પાર્સિંગ યર છે 2011નો સાતમો જ મહિનો અને VDI model છે, 5303 નંબર છે. ઇન્ટિરિયર બધું સારું, ટાયરનું કન્ડિશન પણ સારું જોવા મળશે. બે ચાવી આપવામાં આવશે. ગાડીની કિંમત 2,51,000 અંદાજિત રાખી છે. કિંમતમાં રૂબરૂ સ્થળ ઉપર ફેરફાર કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. આ કાર લેવાની હોય તો ગાડી તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર તમને જામનગર જોવા મળશે. કાર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયોની નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. મહેબૂબભાઈના 92 92 7 66વાળા નંબર પર કોલ કરી કાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.